જય માતાજી, જય લહેરાનાથ, લહેરા દાદા હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે. અત્યારમાં તો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે.
જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો, અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. આજ તો હવાર હવાર નાઇન કમ્પ્લીટ થઈ ગયા. હજી સૂરજ દાદા ઉગ્યા છે,
જો
હજી ઉગ્યા નહીં, સરખા ઉગતા આવે છે ને આપણે અત્યારમાં નાઇન કમ્પ્લીટ થઈ ગયા છે ટાઈટના. આ થોડુંક ઝાકળ જેવું છે કા?
ને આ વેલા જાગે એટલે તમારે સમજી લેવાનું કે શૂટિંગમાં જવાનું હશે કે ગામ જવાનું, તો જ વેલા ઉઠે, નકર એ વેલા હારે ઉઠીને તૈયાર ન થાય.
હમ કાંઈ વાંધો નહીં, આજે જવાનું છે શૂટિંગમાં. તો હાલો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. હવે થોડુંક પેટ પૂજા કરી લેવી અત્યારમાં હવાર હવારમાં.
હા, એ શિરાવાનું બાકી છે, તો પેલા તો શિરાઈ લેવી ને પછી હાલતા થાવી. નહીં
હમ ચાલો હવે શિરાઈ લો, શિરાવાનું તૈયાર કરો.
તૈયાર જ છે તમારા વાટે, તો તમે ના ના હોય તો શિરાવા દો ને. હાલ
કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો પેલા શિરાઈ લેવી પછી જાય શૂટિંગમાં. જો કે આપણે કાલ જવાનું હતું પણ કાલનું કેન્સલ રહ્યું અને આજ જવાનું પાછું નક્કી કર્યું છે. તો હાલો ફટાફટ જવા દઈએ હવે. હલો, મોડું થાય છે
મોડું, હાલો મોડું હું હાલતું થવું
પણ આઠ વાગ્યા હું હાલતું થવું, ઘરમાં બહાર જ ન નીકળે, બહાર જ ન નીકળે.
તમે ને
તું હું નહીં, હું જ ના આવ્યો એટલે તૈયાર થતો છો.
મને તમારે થોડું કઈ કામ હોય, મારા બાઈ ઘણું કામ હોય
તો ભાઈ ચાર વાગ્યાની જાગી હોય, શું કામ?
તોય એવું થાય. આખો દી માનસી મૂકીને જવાનું થાય એટલે હાલો તૈયાર જ થઈ ગયો.
હાલો હવે જવા દેવી.
તો સત્તુભાઈ ના ઘરે પગી ગયા છે ને ઠેલો માંથી ઉપડતો નથી,
એટલું બધું હું ઠેલામાં ફરી છે, ઉપડતો નથી.
વજન છે,
શેમાં એટલો બધો વજન હોય?
છાશની બોટલ છે.
તો કાંઈ વાંધો નહીં, પહોંચી ગયા સતુરભાઈના ઘરે.
આવો. હા
કોઈ દેખાતું નથી સતુરભાઈની કોઈ.
અને ભાઈ તમે જો
હા, નાસ્તો કરવા બે ગયા છે સવાર સવારમાં.
આવો આવો બેન, કેવું
આ ઓલા હસ્તી લોકો ચાર પોઈન્ટ ચાર મિલિયન વાળા આવી ગયા છે.
વિડીયો બંધ કરો પેલા.
કેમ ભાઈ, વીડિયો
ના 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 ના, વિડીયો બંધ કરો. આ બંધ.
અલાઉડ નથી વીડિયો ઉતારવાનો?
એલાવું નથી એમ.
ના ના, સોરી, વિડીયો બંધ કરો. આજ હાલ કોઈને વિડીયો ઉતારવાની પરમિશન જ નથી.
એવું છે?
પેલા વિડીયો બંધ કરો ને તમારો.
હશે ભાઈ, હાલો બંધ કરી દે.
ખબર પડતી
બંધ જ છે મારો ભાઈ.
દેખાડતા તમારી કોઈ જવો આમ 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 જવો, મેળામાં નથી લઈ જતા અને મેળામાં નથી લઈ જતા.
આમ જો
હાલો હાલો, સગડોળમાં બેવું છે. હે જાય પાણીપુરી વાળો રહ્યો.
આઈ લો ફાફડી રે.
કોંગ્રેચ્યુલેશન, દસ કે સબસ્ક્રાઈબર.
શેના માટે? દસ કે? વાહ વાહ, કોંગ્રેચ્યુલેશન બોથ you.
Yes, congratulation director સાહેબ, દસ કે.
મેં સાંજે જ કીધું હતું દસ કે થઈ જશે.
Thank you, thank you, thank you so much. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તમારા બધાના સપોર્ટના લીધેથી આ બધું બની શક્યું છે. ટૂંક સમયમાં અમારા બધાનું એક નવું સપનું હતું ને એ બધું પૂરું થવા જઈ રહ્યું છે.
દસ કે ની હસ્તી હો, દસ કે.
એમાં એમાં મારો ભાગ લાગે.
એમાં હો કે હજી આમને કરવાના આપણે હોથી
હા, સિલ્વર પ્લે બટન
હો નહીં
ટૂંક સમયમાં હો કે કરવાના, પછી
કે હા, એમ એમ વાત સાચી.
વાતું નહીં ખોટ.
આગળ વધવાનું.
હાલે પેલા શિવડા બે જાવ.
કાંઈ વાંધો, હાલો પેલા શેરાવી લીધી, પણ એક વાર તમે શેરાવી લીધી, બીજી વાર બીજી શૂટિંગ સ્ટાર્ટ કરી દેવાનું છે.
હા, બીજી વાર અત્યારે
હવે મુહૂર્ત થઈ જાય એટલે પછી. અને અમારે સંગીતાબેનના હાથે મુહૂર્ત છે, કેમ કે મેન દીકરીનો રોલ એનો છે.
બસ જો આ કમ્પ્લીટ બધું.
પાંચ મેં આની આટલી સોણી લેતા આવજો.
હવે
જસદણ જવાના ને
મસ્ત આપણે ભાઈ તૈયાર થઈ ગયા છીએ ને આજે છે શૂટિંગ.
હાલો હવે મુહૂર્ત થઈ ગયું છે ને આપણે મોટભાઈની આવી ગયા છે, તો મોટભાઈને હજી મુહૂર્ત બાકી છે.
કઈ કયો તો
હાલો હાલો મોટભાઈ આવી જાઓ, ભાઈ ભી મોટભાઈ આવી જાઓ. હાલો તમારો વારો આવી ગયો મુહૂર્તમાં. હવે મારા મોટા ભાઈ છે ને.
હા, મોટા ભાઈ તમારા હો, અમારા નાના દિયર.
હા
જોઈજો વાં.
હવે પાડતો ને લખા ફોટા પાડ પાડી.
મિત્રો, હવે છે ને આપણો રોલ આવી છે આવે છે એટલે આપણે તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. જો ખંભે આવો પાળીઓ નાખી દીધું છે અને હવે બીજા ઘરનું લોકેશન છે તો ત્યાં જઈએ છીએ.
એવું લાગે તેલ સડી તો રાખજે. રેડી ફરી લોટ બાંધો.
અને અમારા અમિતભાઈની જો આ રીતના કંઈક તૈયાર થયા છે, પણ એને વ્લોગિંગનું શૂટિંગ ચાલુ છે એટલા માટે આપણે આગળ વધ્યું.
એટલે પટો આપો ને ક્યાં ગયો? હા, લાવ્યો હતો.
થોડુંક કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે.
કેમ જો, વાહ ભાઈ વાહ, કાંઈક આવો લુક છે, આનો ગેટઅપ તૈયાર થઈ છે.
કેમ ભાઈ?
તો કાંઈ વાંધો ના, હાલો આપણે આગળ વધી બીજા લોકેશન ઉપર જવાનું, ત્યાં જવી. હાલો અમિતભાઈ, હાલો બીજા લોકેશન ઉપર જઈશું.
સંદનબેન ક્યાં છે?
જવાનું હોય ને.
જો જો ફેસ આડો હાથ રાખે છે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આપણે હાલો જઈશું આગળ.
કાંઈ વાંધો ના.
એ તો મળ્યા તો આ મળ્યા તો
આપણે આપણે મોરિયાળ છે એમી. તો જો આપણે છે મોરિયાળ અને આના બે આ ત્રણે લગ્નની તારીખ લેવાની. જો આ ત્રણે, જો આ ત્રણે લગ્નની તારીખ અને આના બે વાર લગ્ન થઈ ગયા.
મારે મારે જ મારે જ દર વખતે લગ્ન થતા હોય ને એવું આવે છે.
જો
હાલો હાલો, ટાઈમ નથી બહુ બરબાદ કરવો, હજી કાંઈ બે મિનિટ નો નથી થયું.
તમા બધી જમા.
પેલોમાં આવી છે.
આપણે નવા લોકેશન ઉપર આવ્યા હતા, ત્યાં બધા સીન લેવા ગયા હતા આપણા. અને હવે થઈ ગયો છે બપોરનો ટાઈમ, તો જમવા જઈ.
આજે મારા ભાઈ રમેશનો રોલ હતો.
અને હા તો આજ
આજે અમારા ભાઈ રમેશનો રોલ હતો ને મારો હતો શંભુભાઈ રોલ.
અમે બે માસિયા ભાઈનો રોલ હતા કા અમારે.
હા,
કાંઈ વાંધો ના, હાલો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને, એટલે બધી પાલટી જો હજી પાછળ છે. જો હે હાલો હાલો હવે બધા જમવા જમવા જમવા.
જમવા જમવા માવો ખાવો છે.
આ લંસામાં
જમીન ખવાય ને. અમિતભાઈ મારો રોલ કેવો લાગ્યો રમેશનો ડાયલોગ?
જરાય નો મજા
હે એમ નો હાલ હરખું કયો.
મજા નહીં થાય કે ડાયલોગમાં.
કાંઈ વાંધો નહીં, તમે ગુજરાતી ફેમિલી ફિલ્મમાં જોઈ લીજો કેવા ડાયલોગ લાગે છે, કોમેન્ટ કરજો.
હા, એમાં જઈને જોવા જ ખબર પડે કેવા બોલે છે.
હા અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે તો જમવા વ્યાજ આવી.
હા, ખાવા જઈ ખાવા.
ભૂખ લાગી છે, ભૂખ લાગી છે.
ખાવા ખાવા.
હા ને છે ને મા દીકરીનો રોલ છે જો.
કોઈને લાગે છે મા દીકરી હોય એવું? નણંદ ભોજાઈ છે.
હા,
કોઈ મા દીકરી હોય એવું લાગે છે?
સીનમાં મા દીકરી છે.
એમાં એટલે એમાં તો બધાને અલગ અલગ છે.
કાંઈ વાંધો નહીં, જમવાનું તૈયાર થઈ ગયું છે, જમી લઈ બધાય. અને આ બસ જો માણસો જો રિંકલ ભાભી પહેરવા બે ગયા છે, ફોટા ક્લિપિંગ ચાલુ છે.
ખાઈ લીધું છે, ખાઈને તરત સોડા આવી ગઈ છે. અને આમ જો મારી મમ્મીને કેટલો હરખ છે. માર માર નણંદને લ્યો. હા જો મારા ભાભી એટલી રાખીશ પણ એ ગલા એટલે કાંઈ દેવી નહીં. સંગીતા સંગીતાબેન તો તાણ જ કરશે. આ હાય એ આ બાજુ અમને કરો થોડીક તાણ.
લો લો થોડીક
થોડીક થોડીક લાવો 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 થોડીક લ્યો થોડીક. ખોટે ખોટી તાણ કરી છે એમ તો ગ્લાસ બે
લાવન કરું હાસી કી
લાવો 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 થોડીક થોડીક.
ના મેં નાખી તો ક્યાંકથી નથી.
પણ એક તક પકડી બે પડી જાય ખાડા
પગ તો પેલા આવે.
પા ક્યાં ભીતરે ભરાવ્યું નહીં બે.
તકડોળવા નહીં બિહારું. હાલો
ત્રણ મિનિટ એક મિનિટ એક ઉતરી જઈશ તો.
નહીં, ટિકિટ ના પૈસા કોણ દેવાના?
પેલા ટિકિટ ના બતાવો તો.
ટિકિટ ના પૈસા
પાકીટ ઘરે ભૂલી ગયા છે. યુટ્યુબર યુટ્યુબર
જો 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 ભારે જોઈએ છે.
સરખું આવ્યું ને ઓલું મેળા મેળા.
આની હારે એક ડાયલોગ થઈ જાય.
હા, મેળા નો મેળા વાળો
એવા હું લખણ હશે.
શું છે
દાંત કાઢે ને એમ વ્યવસ્થિત.
મેળા પૂરા થઈ ગયા હવે.
પણ હવે મેળા ગયા, હવે કામે લાગો, આમ નકરું રખડવું રખડવું જ.
એ હરાજમાં જવાનું કોનું હરાજ છે?
હરાજમાં જવાનું છે પણ આપણે બેન જ જવાનું છે. ગૌઠા ભલે જાય પણ ખાવાનું તો આપણે જ છે ને.
આ નથી લઈ જવાના.
નહીં તમે બી મેળા જાય છે ગઢડા મેળા.
હાલ બેન હાલ હાલ આપણે હાલ હાલ બહારથી જો આ ચપ્પલ ભૂલી ગયા એટલે તો કાંઈ ઘા ઉપડા. અને અમારે જો મારા જવાનું છે એટલે કે
એ હાલે ભાઈ હાલે.
હાલ આવી ગયા, આવી ગયા.
આ આવી ગયા.
હું બોલવાનું ડાયલોગ બોલો નથી બોલવાનું?
હા, આજ તો આમ જો આ- આનું આવ્યું છે મોવડીનું.
મોરી હાલ સાવ. આની દીકરી દીકરાને હગાઈ મેં કરાવી છે અને તૂટી ગઈ છે પછી જોડવાની.
સગાઈ તૂટી ગઈ ભાઈ ભાઈ તબાકો થવાનો છે આમ જો હમણાં થવાનો તબાકો. કાંઈ નહીં, આપણે અત્યારે આવવાનું નથી સીનમાં એટલે આપણે જવા દેવીએ સીન બહાર વ્યાજ આવી, કેમ કે એનું સીન છે આપણું સીન છે નહીં. સા બની ગયો છે ને આપણને કોઈ દેવા નથી આવતું નહીં.
આપણે કેમ
ખોટું ખોટું પૂછ્યું નહીં, મારે આપણે બે હાલ્યા સા પી
સાઈ ગરમ.
આ પાઈ દો થોડીક થોડીક અહીંયા.
કટિંગ.
એ ગાંડા સાનો પીએ.
એ ભાઈ સા પી લે આપણે, ભાઈ સા પી લે.
લાવે સા દે ને.
અરે મારા ભાઈ પીએ જ લે. હું
એ જગા ચા આપણે રહેવા દીધી વેર છે.
ના ના ભાઈ પી લે આપણે.
આ હવે હું હાજો થઈ જશું.
હા લે, એમ નહીં કહેવાનું મારા ભાઈને લે.
રિંકલબેન કયો તો ડાયલોગ જગો કોઈ નો કહેતા.
હા સાચી વાત છે. તો હવે હવે એના ભાઈ બી કહી દીધું છે તો જગદીશ કહી દેવાનું કે
જગામાંથી જગદીશ થઈ ગયું. ફાઇનલી હવે છે ને આપણે શૂટિંગ પૂરું થઈ ગયું છે અને આપણે આપણા ગેટઅપમાંથી વિખાઈ ગયા છે, પણ આ એક ફૂમકું જે માથે બાંધ્યું છે. અને કેમ થયું અમિતભાઈ આજનું શૂટિંગ કેવું રહ્યું?
કાંઈ નહીં, ફર્સ્ટ ક્લાસ ને ટાઈમો ટાઈમ થઈ ગયું છે અને હવે ઘરે જવાની તૈયારી કરવી.
હમ સાડા પાંચ થઈ ગયા નહીં?
હા,
અને હવે તો કયો મારો ડાયલોગ તમને કેવા લાગ્યા એમ
નો મજા આવી.
અમિતભાઈ મજા આવી, પણ તમે જોઈજો એકવાર ગુજરાતી ફેમિલી ફિલ્મમાં જોઈજો.
હા, એમાં જોઈને કયો તો બરોબર છે, બાકી આમ તો મજા ન આવી.
તમે ન કહો ક્યાં ભાઈ કેવા લાગ્યા મારો ડાયલોગ? હા રેડી જો એમ બહુ
એમ હોય આ તો સારું.
કઈ વાંધો નહીં. હાલો હાલો ચતુરભાઈ આવજો.
કાંઈ વાંધો નહીં, અમે હવે અમને જમવા કે બર્થડે માં ને અમે ક્યાંક તેડાવજો. હું આજ તો આજે તો તમે અચાનક ગોઠવ્યું કામ.
તો અમારે અચાનક કામ આવી ગયું હતું.
હા, રોવે હે જો.
હા હા હા
હા, રોવે હે.
એટલે જાવા હાટું રોકાવા હાટું એ નથી ખબર પડતી.
હા ખુલા રસો ઘરે માનસું રોવે છે હવે હાલ હાલતી થયા.
અહીંયા હું રોઉં છું.
હાલો હવે નીકળી જઈએ આપણે, કેમ કે મોડું થઈ ગયું છે. દી આઠમી ગયા ને આમ હવે ઘરે વ્યા જઈએ છીએ, કેમ કે મોડું થઈ ગયું છે, સાડા છ થઈ ગયા હતા.
હા, છ સાડા છ વાગ્યા. હજી પાછું કાલે શૂટિંગમાં આવવાનું છે.
અને હજી પાછું કાલે આવવાનું થશે, હજી ફાઇનલ તો નથી
હા ફાઇનલ નથી પણ લગભગ તો થશે સો ટકા. કાંઈ વાંધો નહીં, ઘરે વ્યાજ આવીને પહોંચશે ત્યારે અંધારું થઈ જશે ને.
થશે તે. અને મળીએ હવે ઘરે જઈને સીધા.